Nayansinh Ganubhai Jadeja, પ્રમુખ, કચ્છ જિલ્લા શિક્ષક સંઘ. હમણાં ઘણા સમયથી અમારી પાસે જે રજૂઆત આવે છે એમાં મેઇન જિલ્લા ફેર બદલીવાળા, એ જિલ્લા ફેર બદલી ઘણા સમયથી થઈ ગઈ છે પણ છૂટા કરવામાં નહોતા આવ્યા. અને એના પછી મોટી બે ભરતી થઈ, એકથી પાંચમાં હજાર જેવા શિક્ષક આવ્યા, પછી ભાષા અને સામાજિક વિજ્ઞાનના હજાર આવ્યા અને પાંચસો પાછા જ્ઞાન સહાયક પણ મળ્યા. એટલે અમે સમિતિને પણ સમજાવ્યું છે, પ્રમુખ સાહેબને કીધું છે, ડીપીઓ સાહેબને સમજાવ્યા છે કે હવે આટલા બધા શિક્ષક મળ્યા છે તો આમાંથી પાંચસો શિક્ષકો જાય તો બહુ ફરક ન પડે, તો એ બધાને છૂટા કરવામાં આવે. અને એના માટે બધા જ પોઝિટિવ છે. ચેરમેન સાહેબે હા પાડી છે, જનકસિંહ બાપુ પણ પ્રભુ પોઝિટિવ છે અને ડીપીઓ સાહેબે આજે બધી અરજીઓ પણ અહીંયા જિલ્લામાં મંગાવી લીધી છે અને એ પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છૂટા થવાની. એટલે એમણે દસ તારીખ સુધીમાં છૂટા કરવાનું અમને વચન આપ્યું છે.
Health and Magnetic Nature Cure Centre, mud therapy, magnet therapy, shiatsu, Ayurvedic massage, all type of herbal treatment. વા, ઘૂંટણ, કમરના દુખાવા, સ્ત્રી રોગ, વજન વધારવું, ઘટાડવું, ડિપ્રેશન, માઇગ્રેન, અન્ય દુખાવા. સમય સવારે નવથી એક, સાંજે ચારથી સાત. Naturopath Ayurveda massage specialist Eva P Makan, master of yoga. Address twenty, Ekta society, Gayatri Mandir પાસે, Bhuj, Kutch. Mobile number nine eight nine eight five double seven two nine four, eight five double one double nine zero double nine four.